નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કોલેજ એડમિશન 2024 બાબતે અગત્યની મહત્ત્વની અપડેટ મળી રહી છે કે કોલેજોની અંદર હવે પ્રથમ સેમેસ્ટરનો શૈક્ષણિકનો શુભારંભ પણ થઈ ગયો છે સેમ વનના વિદ્યાર્થીઓ માટે. સાથે સાથે GCAS પોર્ટલ એ અંતિમ રાઉન્ડ માટે ખુલ્લું મૂકવામાં આવશે, એટલે કે હવે ત્રીજા રાઉન્ડની અંદર નવા વિદ્યાર્થીઓ જો રજિસ્ટ્રેશન કરવા માગશે તો એમના માટે પણ ઓપન કરી દેવામાં આવશે અને લગભગ 3.42 લાખ વિદ્યાર્થીઓ એડમિશન ઓફર અપાઈ દીધી છે. આ મહત્ત્વની અપડેટ મળી રહી છે. તમે જોઈ શકો છો તો કે GCAS પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે, એટલે કે પ્રેસ મીડિયાને માહિતી આપતા શિક્ષણ વિભાગના અગ્ર સચિવ શ્રી મુકેશ કુમારે જણાવ્યું હતું કે આગામી 4 જુલાઈથી લઈ અને 6 જુલાઈ સુધી સ્નાતક કક્ષાના એટલે અંડર ગ્રેજ્યુએશન તેમજ 1 જુલાઈથી લઈ અને 3 જુલાઈ સુધી અનુસ્નાતક એટલે પોસ્ટ કક્ષા ગ્રેજ્યુએશનના પ્રોગ્રામ્સની નવી અરજી સ્વીકારવા માટે અને જે વિદ્યાર્થીઓ પ્રવેશ માટે અગાઉ અરજી કરી છે તેમની અરજી સુધારવા માટે ત્રીજા રાઉન્ડ માટે GCAS પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. મહત્ત્વની અપડેટ વિદ્યાર્થી મિત્રો મળી રહી છે કે જે વિદ્યાર્થીઓ હજી સુધી GCAS પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન નથી કર્યું એમને પણ રજિસ્ટ્રેશન કરવા મળશે. ખાસ તારીખ જાણી લેજો, 4 જુલાઈથી લઈને 6 જુલાઈ સુધી કોલેજ કરવાના અંડર ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓ માટે અને પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓ માટે 3 જુલાઈથી લઈ જે પોસ્ટ ગ્રેજ્યુએશન માટે અરજી કરવા માગતા હોય, રજિસ્ટ્રેશન કરવા માગતા હોય એવા વિદ્યાર્થીઓ નવેસરથી અરજી કરી શકશે, જે એમણે હજુ સુધી કશું કર્યું નથી અને કોલેજ કરવાની ઈચ્છા છે એવા વિદ્યાર્થીઓ માટે. અને બીજું કે જે વિદ્યાર્થીઓ પોતાની કોલેજ ચેન્જ કરવા માગે છે અથવા તો વિષય બદલવા માગે છે એવા વિદ્યાર્થીઓ માટે અરજી સુધારવા માટે પણ ત્રીજા રાઉન્ડની અંદર ઓપન કરવામાં આવશે. આ અગત્યની અપડેટ હતી. એના પછી જોઈએ તો કે તેમણે આગળ જણાવ્યું હતું કે 3.2 લાખ વિદ્યાર્થીઓ એડમિશન ઓફર કરી દેવામાં આવી છે, એટલે કે મોટા ભાગના વિદ્યાર્થીઓએ એડમિશન મેળવી લીધું છે અને બાકી રહેલા વિદ્યાર્થીઓ છે એમના માટે 1થી 3 જુલાઈ સુધી તેમને ફાળવેલી કોલેજમાં રિપોર્ટિંગ પણ કરવાનું રહેશે અને એના પછી ત્રીજા રાઉન્ડની અંદર તે ભાગ લઈ શકશે એમ પણ તેમણે ઉમેર્યું હતું. એટલે કે 1થી 3 જુલાઈ અંદર સેકન્ડ રાઉન્ડ જે ચાલે છે એની અંદર પણ એ ભાગ લઈ શકશે અને 27થી 29 જુલાઈ સુધી બીજા રાઉન્ડ જે ચાલી રહ્યું છે એ પણ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. હવે આગળ જોઈએ તો યુનિવર્સિટી કક્ષાએ જરૂરી ફેરફાર પણ કરી શકાશે. હવે એમણે એમ કહ્યું કે GCAS પોર્ટલ મારફતે કોલેજ કે યુનિવર્સિટીમાં વિવિધ પ્રોગ્રામમાં પ્રવેશ લીધેલ વિદ્યાર્થીઓ પ્રોફાઇલ, શૈક્ષણિક વિગત કે પસંદ કરેલ વિષય વગેરે ફેરફાર કરવા માગતા હોય તો જે તે કોલેજની અંદર જઈ અને તે ટેકનિકલ કોલેજ આગળ સપોર્ટ કરશે અને પોતાનો વિષય પણ ચેન્જ કરી શકે છે અથવા તો યુનિવર્સિટી પણ ચેન્જ કરવી હોય તો એ કરી શકે છે. એટલે કે તમારે જે તે કોલેજમાં જવાનું છે ને ત્યાંથી તમને વિષય પણ ચેન્જ કરવા મળી શકે છે. આ એક મહત્ત્વની અપડેટ વિદ્યાર્થી મિત્રો હતી, તમારા સુધી પહોંચાડી છે. હવે કોલેજમાં જો વિદ્યાર્થીઓ પ્રવેશ રદ કરવા માગતા હોય તો પણ કોઈ કારણસર એમને પ્રવેશ રદ કરવો છે તો પણ એ કરી શકે છે. વિદ્યાર્થી મિત્રો, આ અગત્યની અપડેટ હતી અને એ ટૂંક સમયની અંદર તમને GCAS પોર્ટલ ઉપર પણ અપડેટ ઓફિશિયલ પરિપત્ર સાથે આપણે ફરી મળીશું. આ મહત્ત્વની અપડેટ જાણવા મળી છે.